નમસ્કાર મિત્રો આજની વાર્તા સાંભળીને તમારું મન હચમચી જશે એક એવી સ્ત્રી જે પોતાના આંધળા પતિને અને બાળકોને છોડીને કોઈ બીજા સાથે ભાગી ગઈ પણ સૌથી મોટો વળાંક તો ત્યારે આવ્યો જ્યારે પતિએ ખુલાસો કરો કે હું એને બીજી જગ્યાએ બીજા સાથે પરણેલી હતી ત્યાંથી લાવી આવ્યો હતો હવે મને જ છોડીને ચાલી ગઈ છે માનવ સંબંધો વિશ્વાસ અને દગાની આ સચ્ચી કથા સાંભળો અંત સુધી

હવે હું તમને પહેલેથી મારી વાત કરું ને અનશુકભાઈ હા પહેલાં હું નાનો હતો ને ત્યારે મારા મમ્મી પપ્પા એક્સપાઇટ થઈ ગયેલા બરાબર હું ચોથામાં ભણતો હું ત્યારે ઓકે એ પછી હું અંધશાળામાં ભણતો અમરેલી હા ત્યારબાદ આપણે સંગીત વિશારદ કર્યા પછી હું બગસરા ટ્યુશન ક્લાસ ચલાવતો હા ત્યારબાદ પછી ત્યાં હું ટ્યુશન ક્લાસ ચલાવતો હા એટલે જે ત્યાં અમરપરા અમાર રહેતા ને હા અમારા વૈફક્ય છે ઉમર પરમરેડા હા ઈન્યા સાસરે હતા પરમ હા એટલે પછી એમના ઘરવાળા કે મોટી ઉમર ના ઉમરના છે દારૂ પીન કે કંદળ જેવું ને કરતાય છે બરાબર એટલે ઈ ક્યાં થી મારા ક્લાસ માં એ ટ્યુશન ક્લાસ માં આ કે નીકળતા હા હા એટલે માંથી અમારે નો પ્રેમ સંબંધન થઈ ગયો ઓકે પછી એમને ત્યાં દીકરી દીકરો હતા હા આ અગવ કોના ઘર હતા એનું નામ આવડે જયંતીભાઈ નગર ના સથવારા સતવારા સથવારા સમાજ સમજો દીકરી દીકરો હતા ત્યાં દીકરાનું નામ આવડે દીકરીનું નામ આવડે દીકરાનું નામ નથી આવડતું છે બગસરા પાસે હા હું ત્યાં જ એક શેરીવા ટૂંકમાં ટ્યુશન ક્લાસ ત્યાં હું ચલાવતો મ્યુઝિક ક્લાસ

દગાની એક વાત પ્રેમમાં અંધાતો પતિ રાખી દિલની જાત જેને બીજા ઘરેથી લાવી રાખી હતી રાણી બનાવી એ છોડી ગઈ હવે દગાની ડોરી વણી બાળકોની આંખોમાં આંસુ મનમાં એક તોફાન વિશ્વાસ તૂટી ગયો પ્રેમ રહ્યો અધૂરો સ્વપ્ન સમાન કોઈને દોષ ના આપો કિસ્મતની લખાણી આ દુનિયામાં સચ્ચો પ્રેમ મળે છે તો એ મોટી નિશાની

છોકરા બાળકો ક્યાં છે બાળકો નામ ભગવાનભાઈ રાઠોડ ભગવાનભાઈ રાઠોડ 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 નામ કીધું

కదా బాయి సమాధాన ఆ మన ఫోన్ కరజ్లికి కబె ఊయ్ సబ్ టెక్నిక్ కోకంటి తో తప్ప సన్నది జపలా అంటే ఇప్పుడు హమన్న ఎడి కరుకుసి అన్న ఏనా

એનું નકી નહી હવે માંબિયા કાઈ માતા ને હવે ઈ આપણે કોણ લઈ ગયું છે એવું કાઈ આપણી પાસે કોઈ નામ સરનામું શંકા ખરી કોઈ નથી ની ની રાતે હોય ગીસે અંજો રાતે તમે સુતા તમે હાજર હતા હા અમે બધા સુતા હતા મારા દીકરી દીકરો સુતા હતા હું ઈ સુતો તો ઈ પણ સૂતીતી રાતે અમે એક્યતીય કોઈ ગલગી તો જાગતા હતા પછી બે હોય તો પછી ટુ કોનો બે કેરીયું ઈ કી છે સે પણ તમને ખબર કે આર પડીતી

తల్ అమ్మ కేరడి కమీ కేరా కే આપણને મનસુખભાઈ એક જ અફસોસ છે એ ભલે આવીને છોકરા ખંભાળ નઈ ખાલી હું ભલે મરી જાઉં છોકરા મારે કોઈ એમાં એવું છે બાળકો અત્યારે માં વગર રહેતા નહી હોય ને હા એના એ બે છોકરી છોકરાઓનો વિડીયો બનાવીને મૂકશો મારામાં નાખશો હે હા તમે સાના રહી જાવ આમાં શું છે ભાઈ આવી બાયુથી ભાઈ આમાં કેટલીને રઝલતા મહિલા આવે જેમ બગડી ગઈ મારી યાર હા આ ભાઈ ગયા એના કેટલા દિવસ થયા રાત્રે દસ તારીખે હા હા દસ તારીખે રાત્રે દસ બે ને દસ બે વીસ પચીસ ના રોજ ઓકે કોઈ ગાડી લઈને લેવા આવ્યું હોય કે એવી કોઈ શંકા ખરી કે કોઈ કોઈને કોઈ ગાડી કે જેમ કઈ ગાડી હતી કે શેમાં લઈ ગયા હતા પછી પોલીસમાં આપણે જાણ કરી ગુમ સુધા એવું લખાવ્યું હા પોલીસમાં જાણ કરી છે આપણે ઓકે પોલીસમાં આપણે લખાવી છે ફરિયાદ અને અમારા ગામમાંથી ઊંઘ હોમગાર્ડ હતા ને હમ રાત્રે ઊંઘ હોમગાર્ડ બેઠા હોય ને હમ એણે એમ કીધું કે ભાઈ સ્વીફ્ટ ડિઝાયર ગાડી આવી હતી હમ અને એણે એમ કીધું કે ભાઈ અમે

તમારી ઘરવાળીને કદાચ એના બાળકો યાદ આવે અને સમાધાન મારા મારફત થવાની થાય અને મારામાં રી કરે આ કિરણ બેન તો સમાધાન નો પ્રયત્ન થાય તો પાછો સ્વીકારી લેવો ને હા ઓકે અને બને એટલું પછી એકાબીજા થોડુંક આમ આવું બધી શંકા કુશંકા એવું પાછું ન કરતા જેથી કરીને બાળકો ની જિંદગી ન બગડે હું એને એક શબ્દ નહીં છોકરા હા સાંભળો કે હું મરી જઈશ કે એને કાઈ નઈ તોય મારી લોક થઈ તમે કાઈ મતલબ તમારું મને છે જો ઈ નઈ આવે તો તું ખરેખર આમ તો બે છોકરાને તો હોય કે લેવું બસ એમ કાઈ નોકરે માર્યો તમને બને છો અમે હું જે મતલબ એ કી છડો પાકીલા તો ફેરી બારે છે માર્યા એ આવું તો દિવસ થાતું છે અને એવું બધું એમાં એટલું બધું હારીરી ન જાવાનું આ જિંદગી છે એના બધાય સુખ દુઃખના બધાય જે કાંઈ સંઘર્ષ હોય એમાંથી પસાર થવું જ પડે અને થોડુંક જીધર રાખો તમને એવું લાગે તો છોકરાને તમે અહીંયા થોડાક દે આવી જાજો અમે તમારી અમારી ભેગા રેજો હાલો એવું લાગે તો છોકરાને અહીંયા લેતા આવજો અહીંયા અમારી ભેગા બે પાંચ દે રહ્યો અઠવાડિયો એટલે તમને થોડોક સહકાર મળી જાય ટેકો મળી જાય અમારાથી જેટલો થાય એટલો તમને સહકાર આપશે અને આ કદાચ તમારો ઓડિયો તમારી ઘરવાળી સાંભળે કિરણ બેન અને મત ફોન કરશે તો તમારું સમાધાન કરવા માટેનો પ્રયત્ન કરી અને કોઈ પણ એની જાણકાર મનસુખ ભાઈ તમને હમ કોઈ પણ સાંભળે અગિયાર હજાર રૂપિયા આપશું ભાઈ એમાં પણ એને એને બાળકો ની જો એને પડી હશે જે સ્ત્રી એની બાળકની જો ખેવના કરી ખાલી મોજ મસ્તી જ માણવા વાળી હૈ છે તો ફોન નથી કરવાની પણ જો ઓરિજિનલ માં હૈ છે તો એનો ફોન આવશે ઓકે હા અને બને તો તમારું સમાધાનનો પ્રયાસ કરશું પછી કદાચ તમારે કોઈ એકાબીજાનો અંગત મામલો હોય તો એને કદાચ કઈ એકાબીજાનો મેણા ટોણા આવું કઈ ચીવું હોય તો એવા સ્વભાવમાં ફેરફાર કરવો પડે

હવે કેટલા કેટલા વર્ષ બાકી છે સરપંચમાં બે બે તમને તમે આ ગામમાં ધ્યાન અને શાંતિ રાખો બને એટલું એડજસ્ટ કરાવી કે આ તમારો વિડીયો સોશિયલ મીડિયાના આધારે આપણે જેટલા માણસો બાળકોના હિત પ્રેતુવાળા હશે જેટલો વિડીયો શેર થશે એટલે તમારી બાઈ સુધી પહોંચી જાય એવો પ્રયત્ન આપણે બને એટલો કરશું હો એટલે કેમ કે તમારા

આપણે એવું છે કાંઈ એવું રુદન કરતા હોય એવું એવું છે એવો વિડીયો હોય ને એક વિડીયો ઉતારીને મારામાં અત્યારે નાખી દો ઓ એટલે એ અત્યારે અમે સોશિયલ મીડિયામાં મારી યુટ્યુબ ચેનલમાંથી ચડાવું છું હા ઓકે એટલે એ કદાચ આ તમારી ઘરવાળી છે સ્ત્રી જાતિ છે ને ભોળી હોય એટલે લલચાવી ફોલ લઈ માણસો ફસાવી ગયા હોય પણ આને જોવું જોઈએ કે હવે આજે મારું ત્રીજું ચોથું ઘર છે અને રોજ જણ કરો પછી આ દુનિયા છે રાંડ ની વ્યાખ્યા આપે છે એને એને શક્તિ ની વ્યાજપીઠ નથી આપતી સાહેબ જેને આ દુનિયા ની અંદર પુરુષ છે ને સતી અગ્નિ થી સુપે ને સુરવીર શિષ્ય ખાય અરે શેરકા બચા સાત ની ભુખારે પણ કાટ કાટ ને ખાય બધો હાથ ભૂખો રીતે કઈ ઘાસ નો ખાય એ મારણ કરીને જ ખાય અને અને સતી હા લાય બાપા આ બધું આવું છે એટલે એ બધી વસ્તુ છે ને એટલે જો સજન સ્ત્રી હોય તો પછી એક પુરુષે એની જિંદગી ની જે વરાળ છે ને બે જાવી જોઈએ પછી આ ગઈઠી થાય જણ જણ જ કરે તો એને આ દુનિયા એને રાડું કેશ ભાઈ હા જે જેની માં ને એની એનું બાળક જેના કોઠામાં માં નવ મહિના રહ્યું ને ઈ એના ગળે નો વળગ્યું એટલે આ દુનિયા એને રાંડની ની વ્યાખ્યા દઈ ભાઈ વાત થઇ ગઈ પૂરી એનું કારણ છે કે બાળક છે ને એની માથે માણસ જિંદગી ગુજારી દે ભાઈ હા એવી આ આ ભારતમાં એવી મેં સ્ત્રીઓ જોઈ છે મારે મારે મારી મારા જાત અનુભવની વાત કરું હા હા એક એક દીકરા ઉપર જઈને રંડો પાક ઉજાર્યા છે હા પણ હવે આ વાય બે મૂકી આવ્યા અને કુતરી ની ગોણી બધી વીયાતી જાય છે અને ગરૂડિયા જાય છે એવી પોઝીશન છે પણ બને ત્યાં સુધી તમારું સોલ્યુશન થાય એ ભગવાન બુદ્ધ ભગવાન બધે પણ પ્રાર્થના કરીશ કે તમારી ઘરવાળી કિરણ ને તમારા બાળકો માથે દયા આવે ને એના પેટ એને જો માલુ લાગે અને મારા માં ફોન કરે અને કદાચ તો આપણે એનું તમારું સોલ્યુશન બને એટલું થાય એટલી કોશિશ કરી દઈએ બે બાળકોનો વિડીયો ઉતારીને મોકલો આ કિરણબેનના ફોટા મોકલો હા ઓકે અને કાંઈ ટેન્શન લેતા નહીં અને મરવાની એવું કાંઈ વિચાર કરવાની જરૂર નથી એમાં છે ભાઈ કે મરી જવાથી આપણું સોલ્યુશન નથી સાહેબ મરવું છે નહીં તો કાયર નરનું કામ છે સાહેબ

હા તમે કાંઈ નથી જીધું તો એને તમારો પ્રેમ યાદ આવશે ભાઈ હા એ તો જેની હાથવાણી હોય ને આ જ નહીં તો કાલે પાછી વીહાવું પડે ને મને કાંઈ વાંધો નહીં તમારા ફોટા ને એવું મોકલો હું અત્યારે વાયરલ કરું છું તમારું હા હા બરોબર છે હા ફોટાની હું મોકલી દઉં